ઉપર વારું તો એ વિડિયો આ બધું દે દે ના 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 આ તો કોણ જઈ ફૂલ લેશે શેરા તો શેરા તો કેને વારું એ જ કુતે તો ટેર પાસે ઓયકી ઓ લોક લાગે ઘર ચલાવ લાલ એસેલી એસેલી મારો વિડિયો છે એ ગાડીની નારિયા કોણ છે દૂર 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 નારિયા દેખાય તો રેક બોલવી ના ના જોજો

એ દુનઠુર દોઢ લેતા